જય લીરબાઈમાં. તો જુઓ, ચમકોડીએ બધા ફોટા પડાવવા આવે ગયા, ફોટા પડાવે છોકરાઓને. તો આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે.
कौन सा लगना है इसमें? आप जब
आओ बेटा, चलो करो पूजा।
ये हमारा यादी है।
तुम्हारा है तुम्हारा, मैंने डाल दिया। अरे ऐसा थोड़ी होता है, जय करो, चरण छुओ, उनके पैर छुओ, उनके पैर छू के उनका आशीर्वाद लो। हाँ चलो, तुम्हारा हो गया, मैं भी कर लूंगी, है ना।
ओए,
अच्छा।
इसका जो भी है ना तुम्हारा ठंडा, वो सब निकल जाएगा, सब निकल जाएगा।
हम्म। <laughs> अच्छा।
मेरा भाई है, निकल जाएगा जो भी फंडा है ना इसका, तुम्हारे बच्चे का। ये माता रानी का आशीर्वाद है।
आओ सब लोग खड़े हो जाओ, फोटो ले ले।
हाँ देखा,
आगे आ जाओ, दरवाजे पे।
हाँ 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 हाँ।
તો રામ રામ સીતારામ. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો કેશુભાઈને આ બ્રાસો સુધી આવ્યા હતા, તેમને સ્ટેશને હમણાં ઉતારી દે, પછી આથી અમે મા દીકરો નીકળી જાય હું આગળ. અમને ખબર પણ નહોતી કે આ જી ભાઈને ઘેર છે ને જવાનું હતું એ.
હું અટાણે તો ગ્રીસ ઠેકે ગોત. તો આ રેલવે સ્ટેશન છે ને હું કેશુભાઈને જો ઉતારવા આવ્યો, નાથી જઈશ ગ્રીસ. તો જો બુકારેસ્ટમાં કોફી પીવા આવ્યા.
એકચ્યુઅલી અમે કોફી પીવા આવ્યા છે ગારા દે not દે.
હા, તો કે શું કે કે સેલી કે કોફી તો પીતો જા, પછી ક્યાં ભેગા થાય.
બસ રેડી.
તો જો માનો દીવો કર્યો તો પ્રસાદ ધર્યો.
નાખી.
तो मैं बुखारेस्ट से निकल चुका हूँ, अभी ग्रीस की ओर जा रहा हूँ। तो ये दो बाइकर हैं, मुझे फॉलो कर रहे हैं। यहाँ से मैं जाऊँगा ग्रीस। अभी Romania ख़त्म हो जाएगा दो घंटे के बाद। तो Romania से ग्रीस, ग्रीस से Turkey. हेलो दोस्तों, तो मैं आप मेरे ये नए व्लॉग में आपका स्वागत है। तो इधर मैंने दस दस यूरो देके सेटिंग किया। ये है Romania और बल्गेरिया की बॉर्डर, और ये सब लोग लाइव देख रहे हैं। उधर पुलिस खड़ी है और ये सामने केबिन है, वो बल्गेरिया के है। હા અમિતભાઈ, જેવી માની મરજી. જય લીરબાઈ માં. આ છે બલ્ગેરિયા.
ઘડીક વાર કડીમાં કંઈ ન થાય એ હાટું થઈને વોકિંગ કરતો હતો, આગા પાછો થતો હતો. આ છે આપણી જમકુડી. તો જો ઘડીક આ ગાડી ઊભી રાખી હતી, માનો દીવો કર્યો હતો. આ છે બલ્ગેરિયા, જંગલ વિસ્તાર છે. તો જે છે જંગલ, રૂપારું જંગલ આવ્યું હતું. હું કે હાલો થોડોક તમને બધાને દેખાડા. જ્યાં હિન્દીમાં બોલવાનું છે ભૂલાઈ જાય. अच्छा फॉरेस्ट आया, फॉरेस्ट एरिया बुल्गारिया का। और मैं और अभी माता रानी हम साथ जा रहे हैं, फॉरेस्ट एरिया में हैं। જય લીરબાઈ માં, રામ રામ સીતારામ. તો અટાણે છે ગ્રીસ, ગ્રીસની બલ્ગેરિયા, બલ્ગેરિયા પછી ગ્રીસ આવી ને જંગલમાં છે. જો જઈએ અમે મા દીકરો, પણ વાતું તો ઝાઝિયું યાદ આવે કહેવાની, પણ એવું કાં મારે કેવું, હું કાંઈ કાં કોઈ કોઈ માનવાના નેત ને કોઈની કઈ પડી નેત.
પણ મને તો હું તો આજે બધું કહેતો હોય કે ભાઈ આમાં હે ને મારે કોઈ ને તો વ્યૂ જોતા કે ને મારે યુટ્યુબમાંથી રૂપિયા કમા ભેગા કરી લેવા, તો મને એટલી ખબર પડે આ એક વર્ષ ને બે મહિનામાં કા માં છે ને આપણા નીકળ્યા આણે હે ને વધાવે લેવાય. હું તો ડ્રાઈવર જ છે, હું ડ્રાઈવર છે, જો માં બેઠા બાજુમાં, પણ વધાવે લેવાય. મારો કોઈ દુશ્મન છે ને હોય ને એને કાં મારો દુશ્મન તો કોઈ છે નહીં, પણ નાત છે, નાતમાં મારા કોઈ દુશ્મન છે નહીં, પણ બધા એ કામ મારા વિશે વાતું જે કંઈ કરે ને મારે કંઈ લેવા દે, મારે કંઈ ચૂંટણી નથી લડવી, પણ આ જે ઘટના એટલું બધું જે થાય ને એ હું કોઈને કે ને થકતો, પણ બધાયનું ભણવું કંઈ નહીં હાલો ને નથી બોલાતું. તો એક પંપ છે સાઈડમાં, તો ડીઝલની ટાંકી ફૂલ કરાવલા કે હજી મારે આમાં એવું દેખાય કે ચારસો પાંચસો કિલોમીટરનું જંગલ છે અને ડીઝલ છે સો કિલોમીટરનું. નો પંપ આવે તો કામ કરું, એટલે પંપ આવ્યો એટલે થોડીક વાર આરામ પકડલા ને ડીઝલ પર નાખલા, ફૂલ ટાંકી કરી નાખીએ. Diesel diesel હા, good diesel, good, okay, normal, okay, full.
Normal. Normal.
તો ડીઝલની ટાંકી ફૂલ કરાવીએ. જય લીરબાઈમાં. ઘુમરા મારે મારે માન માન કરે ડુંગરું સડે સડે જંગલું કાપે ને હેઠો જો ઉતર્યો સાડા ચારસો કે ચારસો કિલોમીટર હતું. મા દીકરો બેઠા. જો આખો રોડ છે, સાઈડમાં જો કોઈક પંપ જેવું હતું ના બેઠા. એમાંથી એક કલાક એક દોઢ કલાક જેટલો છે તો તુર્કીની બોર્ડર આવે છે, એટલે તુર્કીમાં એન્ટર થઈ જાય. ઠંડી છે, બાકી માની જેવી મરજી. હું તો પછી આમાં હે ને વાતું કરવા વાળાને થાકે જવાય. હું થોડોક ઉગ્ર થઈ જા, કામ કરવું તો મને કંઈ સમજાતું નથી. માં તમારે એ નીકળવું તું ને આ કડી છે ને, હમણાં કેટલાક દિવસ બેઠો તો એટલે કડી કપડાઈ ગયા. નહોતી ગાડી ડ્રાઈવ કર્યું ને એટલે. Yes,
Lega, паркинг е там, бе.
કાંબા parking near no
Да, ама money. Тук no.
near money
Money, yes. Five euro.
five euro five minute I am go.
Но ще гледам. Пет минути, окей. Тук камион. Проблем.
No, I am going Turkey.
Окей, ми, давай.
Five minute there.
Давай, давай.
Okay,
Okay, нормал паркинг here.
no free parking?
Yes, parking here.
Free?
No free.
No free money?
Money. Yeah.
Okay, I am go. પૈસા નહીં દેવા બાપા. પાંચ યુરો ના પાંચસો રૂપિયા થાય. હાલો આગળ જઈને રોડ ઉપર કાંઈક બેસી. ડીઝલની ટાંકી ફૂલ છે. સારું હાલો તો પછી વાતો કરીએ. પાછો બોર્ડર બાજુ જો જા કારુને વાટ જોવા કે આવે પેટ્રોલ પંપ જેવું યા પાર્કિંગ જેવું તો રાખે ને ઘડીક બે. હા, પછી આપણે આ વ્લોગને પૂર્ણ કરીએ. પછી નેક્સ્ટ વ્લોગમાં મળીશું.
બાકી સારું લાગે તો લાઈક, શેર ને કોમેન્ટ કરજો. ને આપણો માની જાહેરાત કરીએ, જેને જે સમજવું હોય સમજે ને જેને જે માનવું હોય, પણ બોલવું જરૂરી છે. મેર ન બોલે તો કોણ બોલે? મારો ફરજ હતી, હું હું મારી ફરજ પૂરી કરા, તમે તમારી ફરજ પૂરી કરો. આપણી માં નીકળ્યા તો એની વધાવે લેવા જોઈએ. મારું તો કંઈ હાલતું જ ને ને કંઈ બહુ બોલવું ને. જય માતાજી. એવા આગળ બોર્ડર આવી છે, એટલે નેક્સ્ટ બ્લોગમાં આપણે મળીશું. જય લીરબાઈ માં. તો તમારા નવા બધાના વ્લોગમાં, મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને જુઓ આ પાછી આજ ઓલી વખતે દિવસના તમે બધાએ જોયું હતું ને આ વખતે જો રાતે આ વીજ લાઈન છે, પાંચ સાત કિલોમીટર તો વહી ગઈ ને હજી અહીં ને અહીં હાલે. તો આ બધા ટ્રક બોર્ડર ઉપર છે. અત્યારે આ બાજુ ગ્રીસ બાજુ છે, પછી તુર્કીમાં જવા માટે બધા ઊભા. હું તુર્કીમાં હમણાં જો બોર્ડર આવે છે, હા ભૂતી વાહન આવે ને એટલે ફૂલ ધ્યાન રાખવું પડે. હાકડો રસ્તો છે, દહક દહક કિલોમીટરની લાઈન છે. લ્યો, હું તો બોર્ડર પાસે પૂગી આવ્યો. તો જો અમે તમને ઝંડા દેખાતા હે, એ શું કહેવાય, આ આપણે યુરોપના છે. આ બોર્ડર આવી ગઈ.
હાલો ક્રોસિંગ કરી નાખીએ, બીજું કાં નકર ખોટી થાવું તમારે તો કાંઈક રસ્તામાં. રાતના ત્રણ વાગ્યા. હા જોવો, એવા બધું મારે એકલાને ભરવાનું, પછી બધી. તો જો બોર્ડરમાં છે માનો દીવો કર્યો ને એવું જો જ્યાં લાગે તમને બધી વાત કરા. વરસાદ ચાલુ છે ને તમે જે ગેટ એક્ઝિટ કરવાનું બાકી છે. તો કહેવાનો મતલબ એકલો માણસ આખી આખી ગાડીમાં એટલો સામાન છે હેઠો ઉતારવો, એને જવાબ ભરવા રાતના ત્રણ વાગ્યા. અને પછી આ બધા વાત વાતો કરતા હોય ને કે એ તો ગૂગલ મેપમાં નાખે ને વ્યૂઝ આવે એટલે ત્યાં બધું હાલે નાય ને તે. એકદમ કોઈક તુર્કીની બોર્ડર છે ને એન્ટર ને એક્ઝિટ કરો ને તો ખબર પડે. આ તો શક્તિ કાં કે બર કાં કે જે જે દીવો ચાલુ છે એ માં આપે. હવે જો આમાં તુર્કીમાં એન્ટર થઈ ગયો, હવે ઈરાનમાં એન્ટર થઈ જઈએ, પછી દુબઈમાં એન્ટર થઈ જાય, એટલે બસ. એ પહેલાં ઓલે ખરી આપણે તુર્કીમાં તો એન્ટર થઈ ગયા હતા. એટલે મને તો જો જે હુજ્યું ને એ બહુ પ્રસાર કરા માનો. કારણ મગજ બંધ છે, કંઈ યાદ નથી આવતું. પહેલાં ઘણું યાદ આવતું હતું. ને આ આ એટલા હરામીઓ હોય ને કે જો આ વરસાદ ચાલુ છે ને તો વરસાદમાં ગાડી અંદર સ્કેનમાં રાખે અને બરોબર ઊભા રાખે અડધી કલાક.
ને પછી એને ઓકે થાય કે આમાં કંઈ છે નહીં એવી કોઈ વસ્તુ, પછી કહે કે હાલો ઓકે તમે, પછી વાત કરે. ત્યાં લગન વાત ન કરે, ત્યાં લગન આપણે ક્રિમિનલ. કંઈ ન નીકળ્યું હોય ને તો રેડી, નીકળે તો ક્રિમિનલ. ને સ્કેન થાય ને ઓકે થાય ને ત્યાં લગન એ આપણે છેટા જ રાખે. એ વરસાદ જો હોય ને, જો અટાણે વરસાદ ચાલુ હતો ને તો એને બરોબર ઊભો રાખ્યો અડધી કલાક. મારે તમને કોઈ એટલું બધું કહેવાની જરૂર નથી. ના વિડીયા બહુ વ્યૂ લેવા ને એ મારો મારો ધંધો નથી કે મારે એ ધંધો કરવો નથી. આ તા મને જે હુજ્યું ને એ હું માનો પ્રસાર કરવા નીકળ્યો હતો ને કરા થયો એટલો કર્યો મેં. બાકી તો મારા એકની નથી, આખા સમાજની છે. બાકી જો અટાણે તુર્કીની બોર્ડર ઉપર જો બેસીને આ વિડીયો બનાવ્યો આ ને આમાં કહું બોર્ડરમાં એન્ટર થવું, એકલાને બધું આ કરવું, બીજી ઘણી ઓલું હોય તો હું બધું શોખફટ ન કરે કે બધું મારે વ્યવસ્થા બધી કરવી પડે. બાકી મારે તો બધાને જવાનું જ છે. કોઈ આજીવન ને પાંચ વર્ષના, કોઈ મહેમાન, કોઈ બે વર્ષના, કોઈ દસ વર્ષના. જી માં સારું કરે ને ગાહ ને, જે આપણા સમાજમાં આપણી ઘરની માં એટલું કરે ને ગાહ ને, એટલે મને છે ને થાય કે આનો હું એકદમ પસાર કરા. પણ આ નાની જનરેશન જે નાના છોકરા છે એ બધાને તે થાય ને લગ્ન લાગે કે લીરબાઈમાં લીરબાઈમાં એ હાટું થઈને આ બધું હું કરે. બાકી રાતે ત્રણ વાગે મને કંઈ શોખ નથી. ઇન્ડિયાથી અબુધાબી, અબુધાબીથી Romania, Romania થી પાછો તુર્કીમાં આવ્યો. મેં કોઈ મને ફરવાનું તો બધાને શોખ હોય, બધી મજા આવે, પણ ફરવું હોય તો ત્યાં આવી આવી હેરાનગતિ કરવા કોઈ ન આવે. આ આ એકદમ હેરાનગતિ કરી લઈને તો ઇન્ડિયાને નહીં કાં ગામને બરોબર કોઈ ન નીકળે. એકદમ આ હેરાનગતિના આ લોકોનો રૂઆબને આ હજી જોવે જાય ને એ ગામને બારોબાર ન નીકળે કે ઘેર બેઠા ગંગા છે, કાંઈ જવું નથી. એટલે હેરાન હું ભલે થાય, માં હાટું થઈને થાય. બાકી મેં બધું જોયું દુનિયામાં, એવું નથી કે મેં કંઈ નથી જોયું.
આજ છે ને મગજ ફાટે ફાટે જાય, ખીજ પસડે ને માં ભેગી છે એટલે હરખ થાય કે હું હું લાઈવ બધું જોઉં. મને કંઈ ધુજારી આવતી ને કે મને કંઈ હાકલ નથી આવતી, હું લાઈવ બધું જોવા ને એટલે લાઈવ નજીને બધું જોતા હોય ને એટલે મને એટલે મારાથી જે થાય મારાથી થાય એટલે હું કરી હું કોઈને ભેગી લાગવા નહીં જા, હું આને એકને ભેગી લઈ ગઈ. પણ હું ત્યાં કોઈ મારો હું કોઈ હા ન બોલતો હોય ને હું તો એને આ આ માણસ છે ને એ ઇન્ડિયામાંથી નીકળ્યા ફેરવ્યા ને એ ફેરે એને આને કંઈ નહીં. હાલો જઈ લીધું. આગળ શિયાર વાગ્યા, હું તો ગમે ના આમાં સાઈડમાં નાખીને હું હોય છે. આ કાં કઈ ઓલી છે, ખંભે કોથરો ને દેહ મોકરો. જય લીરબાઈમાં. તો ગાડી સાઈડમાં રાખે ને જો હુએ ગો ગાડલું બાડલું નાખે નો. તો કાલે નેક્સ્ટ બ્લોગમાં મળ્યું. મા દીકરો જો તુર્કીમાં છે. જય માતાજી.